Good afternoon. સૌને મારા નમસ્કાર. આજના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ અને કાર્યક્રમ નિમિત્તે અહીં પધારેલ મહેમાનશ્રીઓનું સ્વાગત છે.
આજના શુભ પ્રસંગની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરીશું.
હવે આપણે કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરીશું. પ્રાર્થનાના બોલ છે અમે નાના નાના બાળ.
આપણે અહીં પધારેલા મહેમાનોનું સ્વાગત પુસ્તક દ્વારા કરીશું.
આવો આવો મોંઘેરા મહેમાન આવો રે, અમારે આંગણ આજે છે મોટો લાવો રે. આવો આવો મોંઘેરા મહેમાન આવો રે. સાથિયા પુરાવ્યા મેં તો તોરણિયા બંધાવ્યા, તમારા ચરણો અમારે આંગણ લાવો. આવો આવો મોઘેરા મહેમાન આવો રે. હેતના દિવેલ પૂરી દીવડા પ્રગટાવ્યા. એવી અનોખી પ્રેમની જ્યોત જલાવો રે. આવો આવો મોઘેરા મહેમાન આવો રે. મોઘેરા મહેમાન આવો રે.
તાલી પાડો.
અમારે આંગણ આજે છે મોટો લાવો રે. આવો આવો મોઘેરા મહેમાન આવો રે.
આ દબાઈ રહેવાનું, આ દબાઈ રહેવાનું.
હવે આપણે પ્રવેશ ઉત્સવ કાર્યક્રમની શરૂઆત કરીશું. મહેમાનશ્રીઓને વિનંતી કે તેઓ નાના બાળકોને પોતાના વરદ હસ્તે શુભ શિક્ષણ પ્રવેશ કરાવે.
બાળકોને શિક્ષણ પ્રવેશ કરાવવા બદલ મહેમાનશ્રીઓનો ખૂબ ખૂબ આભાર.
હવે પાયલબેન આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે અમૃતવાણી કહેશે.
મારું નામ પાયલબેન છે. સૌને નમસ્કાર. આજનો મારો વિષય છે વિજ્ઞાન અને ટેકનોલોજી. વિજ્ઞાન અને ટેકનોલોજી એ આપણને જીવવાની, કામ કરવાની અનેક રીતે ક્રાંતિ કરી છે. આ ક્ષેત્રોમાં થયેલી પ્રગતિ આપણના સમાજમાં નોંધપાત્ર ફેરફારો કર્યા છે. ચક્રની શોધથી લઈને કૃત્રિમ બુદ્ધિમત્તાના વિકાસ સુધી વિજ્ઞાન અને ટેકનોલોજીએ માનવ પ્રગતિને આકાર આપ્યો છે. આધુનિક યુગમાં આપણે આપણા જીવનના લગભગ દરેક પાસાઓ માટે ટેકનોલોજી પર આધાર રાખીએ છીએ. વિજ્ઞાને આપણને આપણી આસપાસની દુનિયાને સમજવામાં મદદ કરી છે. નાના કણોથી લઈને બાહ્ય અવકાશની વિશાળતા સુધી મદદ કરી છે. વિદ્યાર્થીઓ તરીકે અમારી પાસે આ આકર્ષક ક્ષેત્રમાં યોગદાન આપવાની તક છે. ચાલો આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી અજાયબીઓને સ્વીકારીએ અને આપણી આસપાસની દુનિયા પર સકારાત્મક પ્રભાવ પાડવાનો પ્રયત્ન કરીએ. સાથે મળીને આપણે એવું ભવિષ્ય બનાવી શકીએ છીએ જ્યાં નવીનતા અને પ્રગતિ એક સાથે જાય. આભાર. હવે પછી ધોરણ 3થી 8માં પ્રથમ નંબર મેળવનાર બાળકોનું સન્માન સાહેબશ્રી દ્વારા કરવામાં આવશે. આપણી શાળાએ ગત વર્ષ ઇન્સ્પાયર માનક એવોર્ડ જીત્યું છે. આ એવોર્ડ મેળવનાર એવા આપણા વિદ્યાર્થી કરણભાઈ મુકેશભાઈ ભાવનનું સન્માન કરવા માટે સાહેબશ્રીને વિનંતી.
હવે આપણી શાળાના ટીચર શિલ્પાબેન છાયાને વિનંતી કે તેઓ શ્રી ગુજરાત સરકાર શિક્ષણ વિભાગની મહત્વની યોજનાઓ વિશે ટૂંકમાં જાણકારી આપશે.
ગુડ આફ્ટરનૂન, સૌને મારા નમસ્કાર. માનનીય મહેમાનશ્રી, સીઆરસી સર, શિક્ષક મિત્રો, વાલી મિત્રો તેમજ મારા ભૂલકાઓ, આજે હું તમને ગુજરાત સરકારની શિક્ષણ વિભાગની મહત્ત્વની યોજનાઓ વિશે ટૂંકમાં માહિતી આપીશ, બરાબર? જો, ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વિભાગે બાળકોની કારકિર્દી આગળ વધે તેમજ વાલીઓની આર્થિક સ્થિતિ બાધારૂપ ન બને તે માટે વિવિધ સ્કોલરશીપ યોજનાઓ, નિવાસી શાળાઓ યોજનાઓ અમલી કરેલ છે. તે માટે સરકારે સમાન પ્રવેશ પરીક્ષાના ભાગરૂપે સીઈટીની પરીક્ષામાં પાસ થઈ મેરિટમાં આવનાર બાળકો માટે યોજનાઓ અમલમાં મૂકી છે. તેમાં ધોરણ 1થી 5 ધોરણનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ ધોરણ 6માં પ્રવેશ મેળવે અને ધોરણ 6થી 12 સુધીનું શિક્ષણ મફતમાં રહેવા જમવાની સુવિધા સાથે તેવી શાળાઓ પણ અમલમાં મૂકી છે. જેમ કે Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school, Raksha Shakti school, model school, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના વગેરે જેવી યોજનાઓના અંતર્ગત આવી આવી શાળાઓને અમલમાં મૂકી છે યોજના હેઠળ. તેમાં સરકારી અને અનુદાનિત school પ્રવેશ માટે મળતી સ્કોલરશીપ ધોરણ 6થી 8ને વિદ્યાર્થી દીઠ વાર્ષિક એટલે વર્ષે રૂપિયા 5,000 મળે. ધોરણ 9થી 10ને વિદ્યાર્થી દીઠ વાર્ષિક રૂપિયા 6,000 મળે. જો સીઈટીની પરીક્ષા પાસ કરે ને તો પછી તેમને આવો આવો યોજનાઓનો લાભ મળે છે. તો તમારે આ યોજનાઓનો લાભ લેવો જોઈએ અને બાળકોને સીઈટીની એક્ઝામ પરીક્ષા અપાવવી જોઈએ. અને ધોરણ 11થી 12માં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થી દીઠ વાર્ષિક રૂપિયા 7,000 સ્કોલરશીપ મળે છે. એવી જ રીતે એનએમએમએસની એક પરીક્ષા છે, National Means cum Merit Scholarship પરીક્ષા. આ યોજનામાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે, જેમાં વાલીની આવક રૂપિયા 3,50,000 કરતાં વધુ ન હોવી જોઈએ તેના માટે છે. અને તેની પરીક્ષા ફી કેટલી છે? જનરલ અને ઓબીસી માટે રૂપિયા 70, પરીક્ષાની ફી 70 રૂપિયા છે અને એસટી માટે 50 રૂપિયા ફી છે પરીક્ષાની. ધોરણ 9થી 12 સુધી કુલ રૂપિયા 48,000 સ્કોલરશીપ રકમ મળવા પાત્ર છે. અને એનએમએસ પરીક્ષામાં પાસ થઈ મેરિટમાં આવે તો દર મહિને 1,000 રૂપિયા મળે, એમ વર્ષે 12,000 રૂપિયા શિષ્યવૃત્તિ મળે. તો આપણે આ યોજનાઓનો લાભ લેવો જોઈએ, બરાબર ને? કે જેથી આપણા બાળકો ભણે, સાથે સાથે ભણવાનો ખર્ચો પણ મળે, સરકાર ખર્ચો પણ આપે છે આપણને. તો એ અંતર્ગત નમો લક્ષ્મી યોજના છે. નમો લક્ષ્મી યોજના છે એ વિદ્યાર્થીનીઓ માટે છે, જેમણે ધોરણ 9માં પ્રવેશ મેળવ્યો હોય ને, ધોરણ 9ની અંદર તેમના કુટુંબની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોય તેમને મળવાપાત્ર સહાય છે, કે જેની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોય તે કન્યાઓ જે હોય તેને મળે છે. અને 9થી 10, ધોરણ 9 અને 10 મળી કુલ 20,000 રૂપિયા સરકાર આપે છે સ્કોલરશીપ યોજના. અને ધોરણ 11 અને 12 મળીને કુલ 30,000 શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. તેવી જ એક નમો સરસ્વતી યોજના છે. હવે નમો સરસ્વતી યોજના છે ને, એમાં ધોરણ 10માં બોર્ડની પરીક્ષામાં 50% કે તેથી વધુ ગુણ મેળવી ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તેવા વિદ્યાર્થીઓ માટે છે. તેમાં ધોરણ 11 અને 12 એમાં જો અભ્યાસ કરે તો પછી એમને 25,000 રૂપિયા જેટલી શિષ્યવૃત્તિ મળે છે, પરંતુ એમાં પણ કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ. તેવી એક સરસ્વતી સાધના યોજના છે. સરસ્વતી સાધના યોજના પણ કોના માટે છે? કન્યાઓ માટે છે. અને તે કેવી કન્યા કે જે ધોરણ 8માં અભ્યાસ કરતી હોય ને પછી 9મા ધોરણમાં ગઈ હોય ને, અનુસૂચિત જાતિની હોય, બીપીએલ કુટુંબની હોય, અને તેવી કન્યાઓની એક ગામમાં પોતાના ગામમાં જો સ્કૂલની સગવડ ના હોય તો બીજા ગામ school જવું પડે ને, તો તેના માટે એને અપડાઉન કરવું પડે. તો અપડાઉન માટે શું કરવું પડે? તો એને કોઈક સાધન જોઈએ. તો સરકાર એમના તરફથી સાયકલ આપે છે, એ સાયકલ લઈને બાળકી જઈ શકે. તો આ એક સરસ્વતી સાધના યોજના પણ આપણા માટે કેટલી સુંદર કહેવાય. તો આપણે બાળકીઓને આગળ ભણાવવી જોઈએ ને, ભણાવીએ તો એમને જો શિષ્યવૃત્તિ પણ મળે, સહાય બી મળે અને સાધનો પણ મળે, બરાબર? હવે એક છે વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના. બીપીએલ કાર્ડ ધરાવતા કુટુંબની કન્યાઓને 0થી 50% સુધીનો સ્ત્રી સાક્ષરતા દર ધરાવતા ગામની પહેલા ધોરણમાં દાખલ થતી સરકારી પ્રાથમિક શાળાની કન્યાને મળવા પાત્ર છે. જે ધોરણ 1થી 8માં સમાવિષ્ટ થતી તમામ કન્યાઓને રૂપિયા 2000નો બોન્ડ મળવા પાત્ર થાય છે. કેટલા રૂપિયા? 2000. જે બોન્ડની રકમ ધોરણ 8 સળંગ પાસ કર્યા બાદ વ્યાજ સાથે પરત આપવામાં આવે છે. જો આ વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના પણ કેટલી સરસ છે. આપણા બાળકોને આપણે ભણાવીએ 1થી 8માં, તો એમાં પણ એ લોકોને છોકરીઓને 2000 રૂપિયા મળે છે અને છેલ્લે વ્યાજ સાથે પરત કરવામાં આવે છે. તો બસ અસ્તુ, આપણે આ યોજનાઓનો લાભ લઈએ. સરકારે જે આપણા માટે આ યોજનાઓ ઘડી છે તેમાં આપણે આપણા બાળકોને આગળ વધારીએ અને આ રીતે યોજનાઓનો અમલ કરીએ. અસ્તુ.
ગુડ આફ્ટરનૂન, સૌને મારા નમસ્કાર. આજના કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ નિમિત્તે આપણી શાળામાં પધારેલા સર વિજયકુમાર તેમજ ખરેડી ક્લસ્ટરના ધર્મેશભાઈ અને મારી શાળાના બાળકો, એસએમસી સમિતિના સભ્યો તેમજ આંગણવાડી વર્કર અને સંચાલકો અને મારા વિદ્યાર્થીઓના વાલીઓ, જેઓ આપ પોતાનો કિંમતી સમય કાઢી મારી શાળામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છો તે બદલ હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું.
બહાર નીકળે એટલે બંધ કરી દેવાનું, પછી ચાલુ. આ બંધ કરી દેવાનું, પેલું ચાલુ સમજાવતા ને સમજાવતા ચાલુ આવી જાય.
મરી ના જાય અને ધીરે ધીરે બાળકોને આ મગજમાંથી રસ્તો કાઢીએ છીએ કે મરાય નહીં, એને બચાવવાના છે. તો કોલેજમાં જ્યાં છોડ ઉગવાના છે ત્યાં છોડ જ ઉગવા જોઈએ, જ્યાં ચાલવાનું છે ત્યાં ચાલવું જોઈએ. તો આ બધી અમે બનાવી. આ બધી.